વડનગર મઢાસણા ડીપી નજીક ભયાનક અકસ્માત, બેના મોત, ત્રણ ઘાયલ. વડનગર તાલુકાના મઢાસણા ડીપી અને ઊંઢાઈ નાળાથી વચ્ચે આવેલા પેટ્રોલ પંપ નજીક વલાસણા હાઈવે આજે સાંજે 7 વાગે એક ભયાનક અકસ્માત સર્જાયો, જેમાં બે યુવકોના મોત નીપજ્યા છે અને ત્રણ વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયા છે. ઘટના સ્થળે સૂત્રો દ્વારા માહિતી મુજબ, એક્ટીવા અને બાઇકને પાછળથી ઝડપે આવતી ઈકો કાર ટક્કર મારી ફરાર થઈ ગયો. એ જ સમયે એક અર્ટિગા કાર પણ પહોંચી અને બેવડી ટક્કર થતાં એક્ટીવા અને બાઇક પર ચડી ગઈ. આ બધી ઘટનાઓ પળભરમાં જ બની ગઈ અને આસપાસના લોકોમાં હળલાટ મચી ગયો. આ અકસ્માતમાં જે બે વ્યક્તિઓએ ઘટના સ્થળે દમ તોડી દીધો તેમાંથી એક ખટાસણા ગામનો છે અને બીજા ગુંજા ગામનો છે. અકસ્માતમાં ઘાયલ થયેલા ત્રણમાંથી બે ગુંજા ગામના અને એક ખટાસણા ગામના છે. ત્રણને ઘાયલોને તાત્કાલિક વડનગર સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઘટના સ્થળેથી મળેલી માહિતી અનુસાર ઈકો અને અર્ટિગા બંને વાહન ચાલક અકસ્માત બાદ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા છે. પોલીસ તાત્કાળ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની તપાસ હાથ ધરી છે. સૂત્રો દ્વારા જણાવ્યા મુજબ, ઘાયલોના પરિવારજનોને માહિતી આપી દેવામાં આવી છે અને અકસ્માતમાં સામેલ વાહનો શોધવા માટે પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આ અકસ્માત ફરી એકવાર ગ્રામ્ય માર્ગો પર ભયાનક વાહન ચાલનની તીવ્ર સમસ્યાને ઉજાગર કરે છે. સ્થાનિક લોકો હવે રસ્તા પર વધુ સુરક્ષા માટે દરખાસ્ત કરી રહ્યા છે. અહેવાલ શૈલેષ ઠાકોર, વડનગર.